Very good morning, જય શ્રી કૃષ્ણ. બધાનો દિવસ ખૂબ જ સારો જાય તેવી ભગવાનને પ્રાર્થના. તો આજે છે સાતમ, પણ આજે મેં કંઈ સાતમ પાળી નથી, કેમ કે ગઈ સાતમે તમે બ્લોગ જોયો હોય તો ખ્યાલ હશે કે અમે શીતળામાની પૂજા કરવા ગયા હતા, વાર્તા કરી હતી, પછી ચૂલા ઠાર્યા હતા, બધુંય કર્યું હતું. એટલે આજે પછી એવું કંઈ કર્યું નથી. અને વાતાવરણ એ તે બહુ જ વરસાદી છે, વરસાદ કંઈ બંધ થવા નામ જ નથી લેતો. મારે ઘણું ખરું કામ હતું. મેં એવું વિચાર્યું હતું મારે ઇયરિંગ્સ મૂકવા માટેનો એટલે નાના બોક્સવાળો ડબ્બો લેવો હતો, તો એ કાંઈ ન થયું. પછી ગામઠીના બ્લાઉઝનું કાપડ લેવું હતું, કાંઈ જ નથી થતું, કેમ કે વરસાદ ક્યાંય બહાર જવા જ નથી દેતો. કપડાં તે જો આવી રીતે ગ્રીલે ને એમ ટીંગાડવા પડે છે, કાં પછી પંખા નીચે નાખવા પડે. હે, અને અમારા ધર્મભાઈને જો મેં વેફર લઈ દીધી છે, તે ધર્મભાઈ વેફર લઈને બેઠા છે, ફોન જોવો છે. હા, અને આ બ્લૂટૂથ જો મારું બહુ મસ્ત ચાલતું હતું, પણ ખબર નહીં આજે મેં ચાલુ કર્યું ને તો વાગ્યું જ નહીં હો ધમુ. આ તારે ના વાગ્યું જ નહીં, શું કરવું?
તે કર્યું ને તે બોલું ન આવ્યું.
થઈ બ્લૂટૂથ ન વાગ્યું. અને બહાર ગઈ હતી તો જો મારી ચૂંદડી તે આખી પલ્લી ગઈ. પછી મેં અહીંયા છે ને ખાટલે સુકવવા નાખી દીધી છે. અને થોડી ઘણી મેં નાની એવી શોપિંગ કરી છે, હું તમને બતાવીશ પછી. પણ અત્યારે તો હવે વા એમ છે કે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં ફટાફટ રસોઈ કરી લઈએ, પછી બીજી વાર. ધર્મ મને તો બેટા ચાખવા દે એકાદી.
ને ઈ લે લે.
લઈ લઉં ને?
આ લે લે.
અમે ધર્મ આપે હો બધાને, કા
આવું બોલે એ પર આપું.
બધાને વેફર આપે હો. હમ હમ તો જો જમવામાં રીંગણા બટેકાનું શાક, રોટલી, મરચું, સલાડ, દહીં અને છાશ એટલી વસ્તુ બનાવી છે. હમણાં કંઈ દાળ ભાત જ બનાવતા નથી આપણે, એટલે શાક ને સલાડ ને એવું બધું વધારે બનાવી નાખીએ એટલે મજા આવી જાય જમવાની. અને વાતાવરણ વરસાદવાળું છે એટલે ઠંડુ હોય, એટલે કોઈ પણ વસ્તુ બનાવીને ખાવાની તો મજા જ આવે. ફટાફટ બનાવી નાખી રસોઈ. અને દહીં અમારે બહુ મસ્ત છે જો અહીંયા ઢેફા જેવું દહીં. કાં ધર્મભાઈએ તો લંચ બોક્સની ચમચી લઈ લીધી, લઈ લીધી ને? કેવું લાગ્યું?
મસ્તીનું.
બહુ મસ્ત છે દહીં. તું થોડુંક ખાજે, મારા માટે રાખજે. રાખીશ? પલાઠી વાળ દે. અમારે અહીંયા મંડપ ડેકોરેશનની શરૂઆત થઈ ગઈ છે અને છોકરાઓ અંદર મંડપ ડેકોરેશન કરે છે, પણ અત્યારે કંઈ ખોલશે નહીં. જો બધા છોકરાના પગ દેખાય છે ખાલી. બતાવવાનું છે અત્યારે.
પછી હવે કાલ વાત. હવે હેલો એવરીવન, તો જો પોણા સાત જેવું થયું છે, દીવાબત્તી કરવાના છે ને કાલે કાનુડાનો બર્થડે છે, તો અમારા ધર્મ માટે તે કાનુડાના કપડાં છે ને એ કાઢવાના છે. અમારે કાઢવા છે ને કાનુડાના કપડાં પહેરીશ ને? હા, તે મસ્ત જો એને તે કાનુડાના કપડાં પહેરાવાના છે. અને મેહુલ પાસે ચોકલેટ એ મગાવી લીધી છે, કેમ કે અહીંયા દરવાજે છે ને કેળના પાંદડા ને એવું કંઈ રે એવું નથી, એટલે મેં કીધું ચોકલેટ ને એવું લેતા આવજો, કાનુડાનો બર્થડે છે એટલે. અને મેં તમને હમણાં જે મંડપ બતાવ્યો ને એ જો મસ્ત અત્યારે ડેકોરેશન કરવા માંડ્યા છે. પણ અમારે કેવું કરે કે સાંજે પછી બધું સેલિબ્રેશન કરી નાખે, મટકી ફોડવાથી લઈને બધી વસ્તુ છે ને એ બધું છે ને સાંજે જ કરી નાખે, એટલે એ બધું સાંજે બધું થશે. હું તમને કાલે ચોક્કસથી એમ ન કરાય બેટા, હું બી ગઈ ગઈ એવું કરાય?
ઓહો.
બી ગઈ હવે એવું નહીં કરે. એ બાપા હું બી ગઈ, હવે એવું નહીં કરતો. તો કાલે છે ને હું તમને બધું બતાવીશ કે કેમ થાય છે કેમ નહીં વ્યવસ્થિત.
મમ્મી, મમ્મી.
હું તો હું તમને કહેતી હતી ને કે મેં શોપિંગ કરી છે, બસ એક નાનો એવો ચેન જ લીધો છે રેગ્યુલર પહેરવા માટે. તો ચાલો હું તમને બતાવું કેવો છે એમ. અને ડબ્બી તો જો કેટલી નાની સાઈઝની છે, <laughs> મસ્ત. ગેરંટી આપી છે હવે મને કે આ ચેનમાં કાંઈ નહીં થાય. ધર્મ મારી માટે પાણી લઈએ એમ. તો જો છે ને બે મસ્ત વસ્તુ ચેન લીધો છે રેગ્યુલર. ઘણી વખત એવું થાય કે ફરવા કે એવું જાય ને તો પછી આ મંગળસૂત્ર કે એવું ન પહેરવું હોય તો ત્યારે ચેન ફાઇન લાગે. અને પ્રસંગમાં ને એના માટે થોડીક નાની એવી ઇયરિંગ્સ લીધી છે, આમ લટકતી અને આમ સેજ સેજ ડાયમંડ વાળી, એટલે લાગે મસ્ત. તો આ બે વસ્તુ લીધી છે ખાલી. એમાં ધર્મભાઈ અહીંયા છે ને ગોઠવે છે બધું, જો તમને બતાવું. ધર્મભાઈ હાલો મૂકી દો ફટાફટ, ગોઠવી દો,
થઈ ગયો.
ગોઠવી દો છો તમે.
હા.
અરે વાહ, મેં છે ને નાના બોક્સ વાળો ડબ્બો તે મગાવ્યો છે. હવે જો આવે ને તો આવી બધી ઝીણી ઝીણી વસ્તુ છે ને એક જગ્યાએ સમાઈ જાય મસ્ત. લાવો મૂકી દો, મારે દીકુ બંધ નહીં થાય. જો હું ને ધર્મ છે ને ચોપડી વાંચીએ છે. નીલ વખતે આ ચોપડી લીધી હતી અને આમાં છે ને કાંદો છે એ હું છે ને ધર્મને ખવડાવું છું હો. હાલ તો ખરા મસ્ત કાંદો છે.
અમારા ધર્મને છે ને કાંદા ન ભાવે. ચોપડીમાં આવ્યો ને તમે વાંચતા વાંચતા ખાલી આમ કર્યું ને એને તો ભાઈગો કેવો, એને એમ શું મને હાચો આપી દેશે. ચોપડીમાંથી બહાર ન આવે બટા, ખોટું ખોટું થાય. ચાલો, આને શું કહેવાય?
ટમેટો.
આને
એને બુંદાગુ.
રીંગણું.
ગુ.
અમાર ઘરે થેપલા આવી ગયા છે અને થેપલાની સાથે મસ્ત જો થેપા એ ધમુ કે જો થેપા સાથે મસ્ત મરચાં અને ચટણી છે.
નો શેપા. નો શેપા. નો શેપા.
એમાં એવું છે, અમે દુકાને આ થેપલા રાખીએ છીએ રેડીમેડ. પપ્પાની દુકાને છે થેપલા રેડીમેડ. આજ પપ્પા કે હું આવું છું ને તો લેતા આવો, વરસાદ ને એવું છે ને તો મેં કીધું લેતા આવો. તો અરે મરચાં લસણની ચટણી આવે ને એ ખાવાની બહુ જ મજા આવે. બહાર જવું હોય ને ત્યારે થેપલા બહુ જ ઉપડે. ઉનાળામાં તો ફાર્મમાં ને બધાને જવું હોય ને ત્યારે આ થેપલા બહુ જ જાય. તો ગાઈઝ, હું કામ કરીને મસ્ત ફ્રી થઈ ગઈ અને હવે વારો છે કાનુડાના કપડાં ગોતવાનો. તો ધર્મના કાનુડાના કપડાં ગોતવા છે. સવારે પછી ટાઈમ હોય ન હોય, અત્યારે હોય ને તો સવારે પહેરાવી જ દેવાય. ગોતવા છે ને?
મારે પહેરવા છે કાનુડાના તો.
હા, ધર્મ કાલે હો, પણ આજે નહીં.
આજે કેલે.
હા, કાલે. હા, અને કાલે આપણે કાનુડાનો બર્થડે છે ને, એટલે કાલે. ઓકે ઓકે, તો કે
ઓકે.
કાંઈ નહીં, ચાલો હું ફટાફટ પેલા ગોતી લઉં કબાટમાંથી કઈ જગ્યાએ કાનુડાના કપડાં. કાનુડાના કપડાં મસ્ત મને મળી ગયા છે અહીંયા. જો ધર્મના હજી ઉપરનો બેલ્ટ છે એ ગોતવાનો છે, એ આગળ ફટાફટ ગોતી લેશું અને સવારે પછી ધર્મને પહેરાવી દઈશ કાનુડાના કપડાં.
હા.
હા, આ ક્યાંથી કાઢ્યો?
હી તો ઈ શિયાળું છે.
પેલા તો જન્માષ્ટમી એ બધે છે ને કેળના પાંદડા અને ફૂલ ને હાર ને બધું બાંધતા ને બહુ મજા આવતી, કેમ કે શેરીને એવું હોય અને ત્યાં ગ્રીલ ને એવું મસ્ત રહી જાય ને. હવે તો ફ્લેટમાં છે ને એવું બધું કાંઈ રહી નહીં, કેળના પાંદડા ને એવું કાંઈ. એવું તો આપણે કંઈ નહીં કરીએ, પણ કાનુડા નવા કપડાં ને એવું બધું સવારે પહેરાવશું. તો કાલે ફરી ફરી મળીએ મસ્ત નવા વ્લોગમાં કાનુડાના જન્મ ઉત્સવની સાથે. તો કાલના વ્લોગ માટે બન્યા રહેજો. અત્યારે બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.